લક્ષી ગતિવિધિઓ તેજ બની રહી છે મતદારોમાં મતદાન જાગૃતિ લાવવા માટે ચૂંટણી પંચ દ્વારા વિવિધ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યા છે ત્યારે લોકસભા ચૂંટણીમાં મતદરોની સહભાગીદારી વધે તે માટે મતદાન જાગૃતિના સંઘ ઝુબેશન ભાગરૂપે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ગટ્ટુ વિદ્યાલયના પટાંગણ ખાતે શાળાના શિક્ષકો દ્વારા મતદાન અંગે જનજાગૃતિ કાર્યક્રમ અંતર્ગત વોટ ભારતના સંદેશ સાથે ચાલીસ બાય ચાલીસ ફૂટની મહારંગોળી કરવામાં આવી છે આ રંગોળી થકી મહિલાઓ પુરુષો અને યુવા મતદારોને સો ટકા મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ જિલ્લા સીફ નોડલ અધિકારી સ્વાતિબેન રાઉલ અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત અધિકારીઓ તેમજ ગટ્ટુ વિદ્યાલય સહિતની અન્ય શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને અવશ્ય મતદાન કરવા માટે શપથ લઈ મતદાન અંગેના હસ્તાક્ષર કાર્યકર હતા આ મહારંગોળી દ્વારા લોકશાહીના અવસર પ્રસંગે વધુમાં વધુ લોકો પોતાના મતદાન મતાધિકારીઓ ઉપયોગ કરે અને પોતે તો મતદાન કરે અને પણ પ્રેરિત કરે તેવો સંદેશ આ મહારંગોળી દ્વારા આપવામાં આવ્યો હતો સૌને નમસ્કાર લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ ભરૂચ જિલ્લામાં યોજના યોજાનાર છે તે માટે મતદારોમાં વધુમાં વધુ જાગૃતિ આવે તેના તે ભાગરૂપે સ્વીપની કાર્ય કામગીરી કરવા માન્ય જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સાહેબ ભરૂચ તરફથી માર્ગદર્શન થયેલ છે તે બાબતે નોડલ અધિકારી શ્રી જિલ્લા શિક્ષણ અધિકારી મેડમ તેમજ મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી શ્રી અંકલેશ્વર દ્વારા પણ આ બાબતે જરૂરી સૂચનો કરેલ છે તે માટે આપના માધ્યમથી જણાવું છું કે ભરૂચ જિલ્લામાં આવનારી ચૂંટણી લોકસભા સામાન્ય ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે તમામ મતદારો સવારે વહેલા મતદાન મથકે પહોંચી આ અને હાલમાં વધુ તાપની પણ માહોલ હોય તે તેથી સવારે વહેલા મતદાન કરે એવી મારી નમ્ર વિનંતી છે